rajkot તાલુકાના ત્રંબા ગામમાં આવેલા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સ્કૂલ ઓફ ફિઝિયોથેરાપી આરકે યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો આરંભ દીપ પ્રાગટ્ય કરીને ઈશ્વરની પ્રાર્થના સાથે કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આસિસ્ટન્ટ પ્રોફેસર શ્રી ડોક્ટર નમ્રતાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ કમર અને સાંધાના દુખાવાથી પીડિત છવ્વીસ જેટલા દર્દીઓને ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ શીખવવામાં આવી હતી. કેમ્પમાં મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર સરોજબેન જેતપરિયા દ્વારા દર્દીઓના આરોગ્યની તપાસ કરીને સારવાર આપવામાં આવી હતી. તેમજ લેબોરેટરી ટેકનિશિયન શ્રી વૈશાલીબેન કિયાડા દ્વારા દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ ટ્યુટર શ્રી ભાવિશાબેન જોશી, નર્સિંગ સ્ટુડન્ટ તથા આરોગ્ય કેન્દ્રના સ્ટાફે ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ દીપક રાઠોડ.